નમસ્કાર, અમરેલી જિલ્લાના બગસરામાંથી breaking news. Bagasara marketing yard જન્સીથી ખચાખચ ભરાયું. ખેડૂતોની ભારે આવકને કારણે યાર્ડ સંપૂર્ણ ઉભરાઈ ગયું. તમામ જન્સી યાર્ડમાં ઉતરતા કપાસની જોરદાર આવક નોંધાઈ. કુલ પાંત્રીસો મણ કપાસની સાત ગાડીઓ યાર્ડમાં પહોંચી હતી. સારા માલને રૂપિયા પંદરસો અને સામાન્ય ક્વોલિટીને રૂપિયા હજારનો ભાવ મળતા ખેડૂતોમાં ખુશીની લાગણી છવાઈ. વધુ સમાચાર માટે જોડાયેલા રહો R P Gujarat News Rajkot.
Bagasara A P M C chairman Kantibhai Vekariya. Marketing યાર્ડમાં, બગસરા માર્કેટિંગ યાર્ડમાં અન્ય જણસને ફૂલ આવક હોય અને માર્કેટિંગ યાર્ડ અત્યારે ખાસ અન્ય જણસોથી ઉભરાઈ રહ્યું છે અને ખેડૂતને સારામાં સારા ભાવ મળે છે અને અહીંયા ખાસ ખેડૂતો પ્રત્યે ખાસ ધ્યાન દેવાય છે. અને કપાસની આવક પણ પાંત્રીસો મણની કપાસની થાય છે અને હજારથી લાગીને ચૌદસો ને બાવન ચૌદસો ને બાવનથી પંચાણું સુધીના ભાવ થાય છે. એટલે ખેડૂત હોંશે હોંશે અને ભાવ સારા મળી રહ્યા છે. ખેડૂત વેચવા આવે છે પોતાનો માલ લઈને.